નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો બેંક ઓફ બરોડામાં ભરતીની જાહેરાત, તો ઘર બેઠા નીકળી જશે ડ્રાઇવિંગ લાયસન્સ. તો વરસાદને લઈને અંબાલાલ પરેશભાઈ અને હવામાન ખાતાની આગાહી, તો મોળાકત વચ્ચે સોનું થયું મોંઘું, તો મુખ્યમંત્રીના ધડાધડ મોટા નિર્ણયો. અને મિત્રો સાથે જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ ભાઈઓ આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ઇન્ડિયન નેવીમાં ભરતીની જાહેરાત. મિત્રો દેશની સેવા કરવાનું સપના જોતા યુવાનો માટે આ એક ગોલ્ડન તક છે. ભારતીય નૌકાદળે સિવિલિયન સરકારી નોકરીઓની અગિયારસોથી વધુ જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. આ નવી ભરતીનું નોટિફિકેશન બહાર પડી ગયું છે અને પાંચ જુલાઈથી તમે સત્તાવાર વેબસાઇટ પર અરજીઓ શરૂ થઈ ગઈ છે અને મિત્રો તમે એમાં ફોર્મ પણ ભરી શકો છો, જેમાં ઉમેદવારો છેલ્લી તારીખ અઢાર જુલાઈ સુધી અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, મુખ્યમંત્રીએ યોજી હાઈ લેવલ બેઠક. મિત્રો રાજ્યમાં ચોમાસાના કારણે રોડ રસ્તા, પુલો અને હાઈવેની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી હતી. જે કામોને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થાય તેવા કામોની કામગીરી પૂરી કરવાની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેવાની છે. મુખ્યમંત્રીએ વિભાગોને સ્પષ્ટ તાકીદ કરી છે. રસ્તા, અંડરબ્રિજના પ્રશ્નો અંગે પણ તાત્કાલિક ધ્યાન અપાય તેવી કામગીરી માટે ભૂપેન્દ્ર પટેલે સૂચનાઓ આપી દીધી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સુરતીઓને લઈ અંબાલાલે કરી આગાહી. મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સુરતમાં ભારે વરસાદની આગાહી કરી છે. સુરત અને નવસારીમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસથી ત્રીસ જુલાઈ સિસ્ટમ આવશે, જેથી ઉત્તર ભારતમાં વરસાદ પડશે. મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ લાવી શકે છે અને મિત્રો બે થી આઠ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ આવે તેવી આગાહી પણ કરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં પચીસો જગ્યાઓ માટે ભરતી. મિત્રો બેંક ઓફ બરોડાએ પચીસો લોકલ બેંક ઓફિસર એટલે કે એલબીઓની જગ્યા માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને રસ ધરાવતા ઉમેદવારો ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. ઉમેદવારો બેંક ઓફ બરોડાની સત્તાવાર website bank of Baroda dot ઇનની મુલાકાત લઈને અરજી ફોર્મ ભરી શકે છે. તમારી પાસે ગ્રેજ્યુએશન ડિગ્રી હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીસીઈ ભરતી માટે પાંચ હજાર પોસ્ટની ભરતી થશે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા સીસીઈ માટે પાંચ હજાર પોસ્ટની ભરતી કરવામાં આવશે. આ ભરતીની જાહેરાત દસ ઓગસ્ટ સુધીમાં થઈ શકે છે. જૂની ભરતી અને નિમણૂકનું કામ જુલાઈ અંત સુધીમાં પૂર્ણ થઈ જશે અને નવી ભરતી માટેના નિયમો તૈયાર થઈ ગયા છે, જેના સરકારની ટૂંક સમયમાં મંજૂરી મળે તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર બેઠા લર્નિંગ લાયસન્સ કાઢી શકાશે. મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર આરટીઓ દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે ફેસલેસ સેવા શરૂ થશે. આ સેવા સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સની સેવાનો પ્રારંભ થશે. લર્નિંગ લાયસન્સની જૂની પદ્ધતિ પણ યથાવત રહેશે અને ઘર બેઠા જ આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. હવે ઘર બેઠા જ લર્નિંગ લાયસન્સ કાઢી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ સહાયક ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર. મિત્રો, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ જાહેર કરવામાં આવ્યું છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સામેલ ઉમેદવારો તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસથી સાત જુલાઈ બે હજાર પચીસના રાતે અગિયાર ને ઓગણસાઠ કલાક સુધી શાળામાં પસંદગી આપી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આગામી પાંચથી દસ જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા તો ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. આવનારી સિસ્ટમ ગુજરાતના સિત્તેરથી એંશી ટકા વિસ્તારને લાભ આપે તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગે કરી આગાહી. મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યના બાર જિલ્લામાંથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બાર જિલ્લામાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે મિત્રો, રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, આણંદમાં યલો એલર્ટ અપાયું છે. જ્યારે મિત્રો, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી. મિત્રો, પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી. અમુક અરજીઓ પંદર સાત બે હજાર પચીસ અને મોટા ભાગની અરજીઓ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી આ ખેડૂત પોર્ટલ પર કરી શકશે. મિત્રો, પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, પશુપાલન ખાતાની સહાયકારી યોજનાનો લાભ મેળવવા માટે આ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી ગઈ છે. મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. હવે સમય પહેલા લોન ચૂકવવા પર કોઈ ચાર્જ નહીં લાગે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ લોન લેનારાઓ માટે મોટી જાહેરાત કરીને સારા સમાચાર આપ્યા છે. આરબીઆઈએ ફ્લોટિંગ વ્યાજ દર સાથે લોન પર પ્રી પેમેન્ટ ચાર્જ બાદ નાબૂદ કરવાનો નિર્ણય લીધો છે. આ નવો નિયમ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો આ નવો નિયમ તમામ બેંકો અને નિયમનકારી સંસ્થાઓ માટે ફરજિયાત રહેશે, જેમાં એનબીએફસીનો સમાવેશ થાય છે અને કરોડો લોન અને એમએસસી લોન લેનારાઓને સીધો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કર્મચારીઓ માટે સારા સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ આપવામાં આવી શકે છે. કેન્દ્રીય સરકાર તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો કરી શકે છે. મિત્રો, આ વધારાની જાહેરાત ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં થઈ શકે છે. મિત્રો, આ વધારા બાદ ડીએ ઓગણસાઠ ટકા થવાનું છે અને મોંઘવારી ભથ્થામાં આ વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય. મિત્રો, ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ડરામણી આગાહી. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં વાવણીથી વંચિત છે. જ્યાં વરસાદ નથી ત્યાં પણ દસ જુલાઈ સુધી સારો વરસાદ પડી શકે છે. મિત્રો, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારે થશે અને મિત્રો, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા છે અને મિત્રો, રાજ્યમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે સાત ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. જ્યારે મિત્રો, કેટલાક વિસ્તારમાં વધારે તીવ્રતાના વરસાદની આગાહી છે, ત્યાં સાત ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિઝર્વ બેંકનો મહત્વનો નિર્ણય. મિત્રો, હોમ લોન, પર્સનલ લોન અથવા કાર લોન લેનારાઓ માટે મોટી રાહતના સમાચાર છે. ભારતીય રિઝર્વ બેંકે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને સિબિલ સ્કોરની માહિતી રિયલ ટાઈમમાં આપવી પડશે. મિત્રો, પહેલા કંપનીઓ દર પંદર દિવસે ફક્ત એક જ વાર સ્કોર અપડેટ કરતી હતી. હવે ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ જેમ કે ટ્રાન્સયુનિયન સિબિલ ને રિયલ ટાઈમમાં સિબિલ સ્કોર માહિતી પૂરી પાડવી પડશે. મિત્રો, લોન લેનારા લોકોને આ નવા નિયમથી ઘણો ફાયદો થવાની અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એમટીએસ બીઆરટીએસમાં ફ્રી મુસાફરી. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં ઘણા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જાહેરાત કરી હતી કે અમદાવાદમાં એએમટીએસ અને બીઆરટીએસ બસ સેવા મામલે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બંને સેવામાં પાસઠ વર્ષથી વધુના નાગરિકોને ફ્રીમાં પ્રવાસ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે ગણું થઈ જશે પેન્શન. મિત્રો, આઠમા પગાર પંચ લાગુ થવાની રાહ દરેક સરકારી કર્મચારી જોઈ રહ્યો છે. આવામાં સરકાર ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવુંથી એક પોઈન્ટ બાણું નક્કી કરી શકે છે. તેનાથી પેન્શનમાં નેવું ટકા સુધીનો વધારો થઈ શકે છે. જ્યારે પણ નવું પગાર પંચ આવે ત્યારે વર્તમાન બેઝિક પગાર કે બેઝિક પેન્શનને ફિટમેન્ટ ફેક્ટર સાથે ગણવામાં આવતું હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરે તેવી માહિતી મળી રહી છે. માહિતી મુજબ ડીએમાં ચાર ટકાનો વધારો થશે અને મંત્રીમંડળ દ્વારા સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં કરવામાં આવી શકે છે. તો આ પછી વધેલા ભથ્થાને જુલાઈ મહિનાથી ઉમેરવામાં આવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ડીએમાં વધારો આઠમા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ. મિત્રો, ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ માટે તમારે ઈ ચલણ પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર વિવાદ અથવા તો ફરિયાદના વિકલ્પ પર જઈને તમારે તમારા ચલણ સંબંધિત વિગતો આપવી પડશે. ફોન અથવા મેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ માટે તમારે હેલ્પડેસ્ક ઈ ચલણ at the rate G O V dot in પર મેલ મોકલવાનો રહેશે. આ સિવાય ફોન દ્વારા સવારે છ થી બપોરે બારની વચ્ચે અહીં આપેલા નંબર પર કોલ કરી ફરિયાદ નોંધાવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓ માટે માઠા સમાચાર. મિત્રો, શાકભાજીના ભાવમાં છેલ્લા પંદર દિવસમાં તો ત્યાં ઉછાળો આવ્યો છે અને મિત્રો, આગામી દિવસોમાં શાકભાજી આનાથી પણ મોંઘી થઈ શકે છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધી ગયા છે. મિત્રો, વાલોળ પંદર દિવસ પહેલા દોઢસોથી એકસો સાઠ રૂપિયાની કિલો મળતી હતી, જે મિત્રો હવે અઢીસોથી ત્રણસો રૂપિયા કિલો વેચાઈ રહી છે. ગુવારના ભાવ દોઢસોથી એકસો સાઠ રૂપિયા હતા અને ભીંડાના ભાવ સોથી એકસો ને વીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, આનાથી મહિલાઓને મોટો ઝટકો લાગી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતીય વાયુસેનામાં અગ્નિવીર વાયુની ભરતી. મિત્રો, ભારતીય વાયુસેનાએ અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર વાયુ ભરતી શરૂ છે. વાયુસેનામાં અગ્નિવીર વાયુ ભરતી માટે અગિયાર જુલાઈથી એકત્રીસ જુલાઈના રોજે રાત્રે અગિયાર વાગ્યા સુધી અરજી કરી શકાશે. આ ભરતીમાં અરજી કરવા માટે ઈચ્છુક ઉમેદવારો સત્તાવાર website Agnipath Vayu dot C D S C dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આ ભરતી માટે અરજી ફી પાંચસો ને પચાસ રૂપિયા ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓ માટેની ખાસ યોજનાનો પ્રારંભ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે જી સફળ યોજના અંતર્ગત જી સફળમાં ring fencing digital wallet transfer સુવિધા શરૂ કરી છે. આ ડિજિટલ સેવાથી લાભાર્થી બહેનોના વ્યક્તિગત ડિજિટલ વોલેટમાં સીધી સહાય જમા થશે. વર્ષના અંત સુધીમાં આ યોજના અંતર્ગત આશરે અઠ્યાવીસ હજાર લાભાર્થીઓને સિસ્ટમ દ્વારા લાભ મળશે. તેર તાલુકા અને બે જિલ્લાઓમાં એએવાય કાર્ડ ધરાવતા પરિવારોમાંથી પચાસ હજાર બહેનોને સહાય મળવાની છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તેમજ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે મેઘમહેરની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાએ જોર પકડ્યું છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તેમજ હવામાન વિભાગે આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે પાંચથી બાર જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તેમણે બંગાળના ઉપસાગરમાં મોટો વહન બનવાની આગાહી કરી છે, જેના કારણે જુલાઈના અંતમાં ભારે પવન સાથે વધુ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે પણ પાંચથી દસ જુલાઈ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ અને થંડરસ્ટોર્મની ચેતવણી જારી કરી છે, જેમાં ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અને આ સાથે માછીમારોનો ઉત્તર અને દક્ષિણના દરિયાકાંઠે ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળ ઉપસાગરમાં રચાતો વહન રાજ્યમાં વરસાદનું જોર વધારશે. મોન્સૂન ટ્રફની ગતિ ઉપર નીચે થતી રહે છે, જેના કારણે પાંચથી બાર જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. જુલાઈના અંતમાં બીજી વરસાદી સિસ્ટમ બનવાની આગાહી છે, જે ભારે પવન સાથે વધુ મેઘમહેર લાવવાની છે. તો આ વખતે ચોમાસું રાજ્યના તમામ ભાગોમાં સમાન નથી, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધુ તીવ્ર વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પાંચ જુલાઈ પછીનો વરસાદ ખેતી માટે ફાયદાકારક ન હોઈ શકે. સોળ જુલાઈ સુધી ચોમાસું શરૂ રહેશે અને સત્તર અને અઢાર જુલાઈ વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. જોકે જુલાઈના અંતમાં બીજી સિસ્ટમના કારણે ફરીથી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે પાંચથી સાત જુલાઈ દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ અને આઠથી દસ જુલાઈના દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, ખેડૂતો માટે અંબાલાલ પટેલે મહત્વની સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે ખેતરોમાં પાણીની વિરુદ્ધ દિશામાં ચાસ વાવવાથી ખાતરનું નુકસાન ટળાઈ શકાય છે. આ ઉપરાંત ખેતરોમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી વધુ પડતા વરસાદથી પાકને નુકસાન ન થાય. આ સલાહ ખેડૂતો માટે ખાસ કરીને ઉપયોગી છે, કારણ કે આ વખતે વરસાદનું પ્રમાણ અસમાન હોવાની શક્યતા છે. તો કેન્દ્રએ બાઇક ટેક્સીને આપી મંજૂરી. મિત્રો, કેન્દ્ર સરકારે બાઇક ટેક્સીને મંજૂરી આપી દીધી છે. એક જુલાઈએ મોટર વાહન એગ્રીગેટર માર્ગદર્શિકા બે હજાર પચીસ જારી કરવામાં આવી હતી અને મિત્રો, જેમાં ખાનગી બાઇકને મુસાફરોની સેવા માટે ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, પરંતુ તેના માટે રાજ્ય સરકારોની મંજૂરી આવશ્યક હશે. રેપિડો, ઉબેર અને ઓલા જેવા બાઇક ટેક્સી પ્લેટફોર્મ માટે આ મોટી રાહત ગણી શકાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાત બાદ હવે કચ્છ અને સૌરાષ્ટ્રનો વારો.
મિત્રો, ઉત્તર ગુજરાતમાં આજે સવારથી જ ભારે વરસાદ નોંધાયો છે. આ કારણે બનાસકાંઠા અને મહેસાણામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી સાત દિવસ દરમિયાન ભારે વરસાદ નોંધાય તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચનાની સલાહ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે વધાર્યું ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ. મિત્રો, રાજ્યના ન્યાયતંત્ર હેઠળ ફરજ બજાવતા બેલીફ કર્મચારીઓને હાલમાં આપવામાં આવતા માસિક રૂપિયા બસોના ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સમાં રાજ્ય સરકારના અન્ય સંવર્ગ મુજબ વધારો કરીને રૂપિયા પચીસો રૂપિયા ખાસ ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. આ અન્વયે રાજ્ય સરકાર પર માસિક રૂપિયા ચોત્રીસ પોઈન્ટ સત્યોતેર લાખ તથા વાર્ષિક રૂપિયા ચાર પોઈન્ટ અઢાર કરોડનું વધારાનું કાયમી નાણાકીય ભારણ વધશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ઝીરો બેલેન્સ પર બેંક નહીં કાપે પૈસા. મિત્રો, પંજાબ નેશનલ બેંકે એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે બચત ખાતા ઉપર લઘુત્તમ સરેરાશ બેલેન્સ નહીં જાળવો તો ચાર્જ લાગશે નહીં. મિત્રો, આ નિર્ણયનો અમલ એક જુલાઈ બે હજાર પચીસથી થઈ ગયો છે. આનો લાભ ઓછી આવક ધરાવતા પરિવારો, મહિલાઓ અને ખેડૂતો જેવા પ્રાથમિકતાના વર્ગોને થવાનો છે. આ પહેલા એસબીઆઈ અને કેનરા બેંક દ્વારા આ નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે ફેક્ટરી કાયદામાં સુધારો કરવા માટે એક વટહુકમ બહાર પાડ્યો છે, જેમાં દિવસમાં કામના કલાકો નવથી વધારીને બાર કલાક કરવામાં આવ્યા છે, જે અઠવાડિયામાં મહત્તમ અડતાલીસ કલાક છે. મિત્રો, સરકારના મતે આ પગલાનો હેતુ વધુ આર્થિક પ્રવૃત્તિઓ અને રોજગારની તકો ઊભી કરવાનો છે. જે કિસ્સાઓમાં કામદારો બાર કલાકની શિફ્ટ માટે કાર્યરત હોય છે, ત્યાં છ કલાક સતત કામ કર્યા પછી તેમને ત્રીસ મિનિટનો વિરામ આપવો ફરજિયાત રહેશે.